નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાત સરકાર અને EMRI green health સર્વિસીસની લોકભાગીદારીથી કાર્યરત 29 ઓગસ્ટ 2007થી 108 ઇમરજન્સી સેવા કરોડો લોકોની જિંદગી બચાવીને લોકો માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ત્યારે કટોકટી સમયે માનવ જિંદગીને બચાવનારા 108 ઇમરજન્સી સેવાના એમ્બ્યુલન્સ પાયલોટને સમર્પિત કરીને 26મી મે દિવસને પાયલોટ દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. 26 મે પાયલોટ દિનની ઉજવણી અંતર્ગત અરવલ્લી જિલ્લાના MODASA ખાતે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના અધ્યક્ષ સ્થાને અરવલ્લી, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ એમ 7 જિલ્લાના 108 1962 કરુણા એનિમલ ખિલખિલાટ મોબાઈલ વેટેનરી યુનિટ ધન્વંતરી આરોગ્ય રથ, 10 ગામ ફરતું પશુ દવાખાનું, આરોગ્ય સંજીવની સેવામાં કાર્યરત પાયલોટ, કેપ્ટન તથા 181 ડ્રાઈવરને કર્મચારીઓને આધાર મિટિંગમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર તેમજ 108ના અધિકારીઓ કર્મચારીઓના હસ્તે એવોર્ડ, મેમોન્ટો, ગિફ્ટ, સર્ટિફિકેટ અર્પણ કરીને સન્માનિત તેમજ વર્ષ દરમિયાન કરેલ ઉત્કૃષ્ટ સેવાકીય કામગીરીને બિરદાવી હતી. EMRI green health services દ્વારા ગુજરાતમાં 800 જેટલી ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા 16 વર્ષમાં 1 કરોડ 61 લાખ કરતાં વધુ ઇમરજન્સીના કિસ્સાઓમાં સેવા પૂરી પાડી સરકારની આ યોજના ખૂબ જ લાભદાયી સાબિત નીવડી છે.
नमस्कार, मैं Ramesh Rai, fleet head, EMRI green health service Gujarat. 26 मई 2024 में पायलट दिवस के रूप में हमारे यहाँ पे जो प्रोग्राम अरेंज किया जाता है उसमें हम आपका स्वागत करते हैं। इस प्रोग्राम में हमने बहुत सारे हमारे जो पायलट मित्र हैं उनके अपने जो अचीवमेंट्स मिलते हैं, जितना श्रेष्ठ कामगिरी के लिए हम उनको सम्मानित करते हैं। साथ ही साथ में उनके परिवारगण के द्वारा श्रेष्ठ अपने अध्ययन में मार्क लाया गया है उनके लिए भी उनको हम सम्मानित करते हैं। EMRI green health service द्वारा 2007 से यहाँ पे गुजरात राज्य में इमरजेंसी सर्विसेज प्रोवाइड की जा रही है। अभी शुरुआत में हमने 108 से की थी, बाद में हमने एक खिलखिलाट सर्विसेज जो माताओं और बच्चों के लिए हम लोग सेवा प्रदान करते हैं। उसके बाद में हमने मोबाइल हेल्थ यूनिट धन्वंतरी श्रम के जरिए हम लोग मजदूरों के साथ गाँव में एकदम दूरस्थ भागों में भी चिकित्सा सेवा उपलब्ध कराते हैं। साथ ही साथ में हम लोग अभी 1962 और MBD की तरह जो जहाँ के तरह हम लोग गांव-गांव में और जो हमारे जानवर हैं उनके लिए भी हम लोग चिकित्सा सेवा उपलब्ध कराते हैं। हम लोग इनके साथ ही महिला सुरक्षा के लिए 181 की सुविधा भी देते हैं। टोटल मिला के हमारे पास हम लोग 800 गाड़ियों से 108 की तरह सेवा देते हैं और टोटल गुजरात राज्य की समग्र अलग अलग सेवाओं के साथ हम लोग 2200 से ज़्यादा गाड़ियों से सबका यहाँ पे हम लोग सेवाएं प्रदान करते हैं।
हमारे आज तक हमने कुछ 1 लाख 1 करोड़ 60 लाख तक हमने लाभार्थी, हमने 108 हमने जीव बचाए हैं। इसमें अरावली जिले में आज कलेक्टर श्री के सहयोग से हमने आज यहाँ पे अपना एक प्रोत्साहन कार्यक्रम संपन्न किया। उसके लिए अरावली जिला प्रशासन का मैं खूब खूब आभार मानता हूँ। धन्यवाद।
મારું નામ છે વસાવા દક્ષા. હું વડોદરા ડિસ્ટ્રિક્ટથી આવું છું. ઈએમટી તરીકે લાસ્ટ 7 વર્ષથી 108માં ફરજ બજાવું છું. આજે જે પાયલટ ડે છે, 26 મેના રોજ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે અને જે પણ અમે કેર કરીએ છીએ, જે બી પેશન્ટને સારવાર આપીએ છીએ, એ બદલામાં અમને સન્માનિત કરવામાં આવે છે. મારો જે છે એ મેડિકલ પેશન્ટ હતું, ઇમરજન્સી પેશન્ટ હતું, એના માટે મને સન્માનિત કરવામાં આવ્યું છે.
મારું નામ સંજય જેઠવા છે. હું પંચમહાલ ડિસ્ટ્રિક્ટની અંદર ઈએમટી તરીકે છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવું છું. આજે પાયલોટ દિવસ નિમિત્તે અરવલ્લી ડિસ્ટ્રિક્ટની અંદર ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છે, એમના દ્વારા અમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. જે અમારા દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવે છે, એના માટે અમને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. નજીકના જે ડિસ્ટ્રિક્ટ છે, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, મહીસાગર અને દાહોદ ડિસ્ટ્રિક્ટમાંથી જે પણ ઉત્કૃષ્ટ કામગીરી જે કરે છે કર્મચારીઓ, 108, 108, જે અલગ અલગ પ્રકારના જે ડિપાર્ટમેન્ટ છે, એમના દ્વારા જે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવે છે, એના માટે અમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
108 એમ્બ્યુલન્સ સેવામાં કટોકટીના સમયે ઈએમટીની સાથે માનવ જિંદગી બચાવવામાં મુશ્કેલભર્યા માર્ગ, વાતાવરણ સાથે સ્થળ પરની કપરી પરિસ્થિતિને પહોંચીને પીડિતને સલામતીથી હોસ્પિટલ ખસેડીને 24 કલાક જીવન રક્ષકની ફરજ અદા કરતા 108 એમ્બ્યુલન્સના ચાલક એટલે કે પાયલોટને સમર્પિત 26મી મે ને પાયલોટ દિનની ઉજવણી કરવામાં આવે છે. કટિબદ્ધતા, સમર્પણ અને જવાબદારીની સંકલિતની ઓળખ એવા 108 સેવાના પાયલોટ સત્વરે અને સલામતીથી ઇમરજન્સી ઘટના સ્થળે પહોંચીને જીવન અને મૃત્યુ વચ્ચેના સેતુ બનીને લોકસેવાનું ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે યોજાયેલ આધાર મિટિંગ પ્રસંગે ગુજરાત EMRI fleet હેડ રમેશ રાય, 108 એમ્બ્યુલન્સ અરવલ્લી, ખેડા અને મહીસાગરના પ્રોગ્રામ મેનેજર બળદેવભાઈ રબારી, પંચમહાલ દાહોદના પ્રોગ્રામ મેનેજર મિલન પટેલ, બરોડા અને આણંદના બિપિન ભટેરિયાની ઉપસ્થિતિમાં પાયલોટ ડેની ઉજવણી કરાઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
જય હિન્દ મિત્રો, મારું નામ ચાંદની પ્રવીણસિંહ રાઠોડ છે. હું એક વડોદરા જિલ્લામાંથી ધન્વંતરી આરોગ્ય રથમાં લેબ ટેકનિશિયન તરીકે ભાગ ભજવું છું. 2007ની અંદર 108 એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે તમે જુઓ તો ઘણી અલગ અલગ પ્રોજેક્ટો કામ કરે છે. ફિલહાલની અંદર 108 એક એવી પ્રોજેક્ટ તરીકે કામ કરે છે કે જે દરેક ઘણા બધા શહેરોમાં, ઘણા બધા જિલ્લાઓની અંદર એક સારા આશીર્વાદરૂપ ફળી છે. જેમ કે ઘણી અંદર કોવિડનો ટાઈમ હતો કે સિચ્યુએશન એકદમ એક્સિડન્ટ હોય કે એકદમ ઘણી હમણાં કેસીસ વધ્યા છે હાર્ટ એટેક માટે, તો એવા ઘણા બધા સિચ્યુએશનની અંદર 108 પોતાનું સ્થળે નજીક જઈ એકદમ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય છે. બીજી વસ્તુ એ છે કે તેની અંદર સૌથી મુખ્ય મહત્વનું એક એમ્પ્લોય છે, જેને આપણે પાયલોટ, અમે એઝ અ પાયલોટ તરીકે એને બિરદાવીએ છીએ, જેને આજે 26મી મે પાયલોટ દિવસ તરીકે અમે એની ઉજવણી કરીએ છીએ. આજે અરવલ્લી જિલ્લાની અંદર કલેક્ટર મેજિસ્ટ્રેટની અંદર હવે પાયલોટ ડેની સેલિબ્રેટ કર્યું. તેની અંદર અલગ અલગ પ્રોજેક્ટના વ્યક્તિઓ અમે આવ્યા હતા, જેમ કે એમએચયુ, 108, એમવીડી, 1962, 104, 181, એવા ઘણા બધા પ્રોજેક્ટના એમ્પ્લોયને એવોર્ડથી બિરદાવવામાં આવ્યા, જેણે પોતપોતાના એજ્યુકેશન, સોરી, પોતપોતાના પેલું ઉપર વધારે પડતું ભાર આપી અને કામ કર્યું છે.
108 સેવા જે એક્સિડન્ટ થાય હોય, પ્રસૂતિ વખતેની ઇમરજન્સી હોય કે જે તે ઘણી એવી સારી ઇમરજન્સીમાં સારી એવી સેવા આપતી હોય છે. 2007થી એક કાર્યરત સેવા છે, જેના અંતર્ગત આજ સુધીમાં લાખો લોકોની જીવ બચી રહ્યો છે અને એવા લોકોને પ્રોત્સાહન આપવા આજનો દિવસ ઉજવવામાં આવે છે પાયલટ ડે નિમિત્તે. આજના દિવસે વિવિધ પ્રકારના પ્રોજેક્ટ, જેમ કે 108, 1962, એમએચયુ, 181, એવા ઘણા એવા બીજા પ્રોજેક્ટ્સ છે, એમના અંદર કાર્યરત રહેતા એમ્પ્લોઈઝને આજે પ્રોત્સાહન આપવા માટેનો પ્રોગ્રામ યોજાતો હોય છે. આ પ્રોગ્રામના હેઠળ જે વાતાવરણ જે આટલો ગરમીવાળો હોય કે પછી પેન્ડેમિક હોય કે પછી બીજો કોઈ એવી વાતાવરણમાં છે ને સારી એવી સેવા આપતા હોય છે.
હું ડૉક્ટર કૃષ્ણા તડવી, વડોદરા ડિસ્ટ્રિક્ટમાંથી ધન્વંતરી આરોગ્ય રથ વાઘોડિયા ખાતે ફરજ બજાવું છું. હું આજે એક 26મી મે પાયલોટ ડે નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. તેમાં ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ કામગીરી બદલ એવોર્ડ મળવામાં આવ્યો છે. કલેક્ટર શ્રી અને અમારા હેડ ઓફિસના અધિકારી દ્વારા અમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામમાં અમે લોકો આણંદ, અરવલ્લી, મહીસાગર, બરોડા, અરવલ્લી એવી રીતે પાંચ ડિસ્ટ્રિક્ટના એમ્પ્લોઈઝ બધા ભેગા થઈને પાયલોટ ડેની ઉજવણી કરી છે.